આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ.
જસુ, તમને તરતા આવડે?
ના, મને નહીં આવડે.
તમારા કરતા કૂતરા હારા, જો એને તરતા આવડે.
એમ તો તને તરતા આવડે?
હા, મને મસ્ત તરતા આવડે.
તો તારા મન કૂતરા શું ફરક? તરવા વાળું કામ સાની મની કામ કર તારું. અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હમ, હવે હું કરું? કપડા બાકી છે. ચાલ હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
પણ કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
એ તમે મને પ્રેમ કરો છો ને?
હમ
એમને હરખું કયો ને, તમે મને પ્રેમ કરો છો ને?
હા, કરું છું, એટલે તું મારા ઘરમાં છો.
એમને કેમેરા સામું જોઈને કયો.
એમ એમાં કેવા શું ફરક પડવા?
એમને કેમેરા સામું જોઈને કયો, અપ્પુ મારી છે, હું અપ્પુ નો છું.
અપુ મારી છે, હું અપુ નો છું, બસ.
અને મારું નામ અનુ હોત તો?
અનુ મારી છે, હું અનુ નો છું.
અને મારું નામ નમુ હોત તો?
નમુ મારી છે, હું નમૂનો છું. નમૂનો બનાવીને વહી ગઈ.
હું ઉનાળુ વેકેશન કરવા મારા બાન ઘરે જાઉં છું. મેસેજ આવે ને જેટલા એના ટાઈમસર રિપ્લાય આપ્યા કરજો, નહીતર આ સાવધાન ઇન્ડિયામાં એટલો એપિસોડ તમારો જ હશે.
ચાલો, તૈયાર થઈ ગયા? આપણે નીકળવાનું છે.
હા
ચાલો.
જસુ, બાર કેટલો તડકો છે. એક એસી વાળી ગાડી લઈ લેતા હોય તો.
ઓહો, એસી વાળી ગાડીમાં બેહવું છે તો પૈણીને આવી ત્યારે લઈને અવાય ને. તો બેટા, તારા લગ્ન થાય ને એટલે તને તારા સસરા વાળા ગાડી આપે ને તો કાર માગજે એસી વાળી, અને કુલર આપે ને તો એસી માગવાનું, અને નાનું એવું ઘર આપે ને તો બંગલો માગજે.
ઓ પપ્પા, ઈ મને છોકરી આપો ને તો હું એની માં માંગી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ये क्या है?
આ છોકરાની પરીક્ષા પૂરી થઈ ગઈ છે હો, હવે ઉનાળાના વેકેશનમાં ફરવા ક્યાં જવાનું?
ઓફિસે.
ઓકે. હે, ક્યાં જવાનું?
ઓફિસે.
કેમ ઓફિસે? હું ઉનાળાના વેકેશનમાં ફરવા જવાની વાત કરું છું.
હા, તો હું એ જ કહું છું, ઉનાળાના વેકેશનમાં ઓફિસે જવાનું છે. હું કઈ એની જેમ સ્કૂલે નથી જતો કે મારે ઉનાળાના વેકેશન આવે, કામે જાઉં છું.
તો અઠવાડિયાની રજા મૂકી દેવાય.
એ રજા વાળી, આ માર્કેટમાં સ્થિતિ જોઈ, માર્કેટ ડાઉન છે, મંદી કેટલી છે, અત્યારે રજા ના મુકાય. તું આ ફરવા જવાનું સાઈડમાં મૂકી દે.
ના હો, અમારે તો ઉનાળાના વેકેશનમાં ફરવા જવું જ છે. તમારે જવું હોય ત્યાં જાઓ. હલે જસુ, મારો ફોન જોવો ને, બહુ ચોટવા માંડ્યો છે.
હમ હા તો હા, લઈ લે,
આઈફોન લઈ લો, પણ હું વિચારતી હતી કઈ કંપનીનો લઉં.
પતંજલિ નો લઈ લે, એમાં વાયરસ કે બેક્ટેરિયા નો આવે, એકદમ આયુર્વેદિક છે. હે ભાઈ,
જસુ, બહુ ગરમી થાય છે, એસી લઈ આવો ને. એસી નહીં તો કુલર તો લઈ આવો. હા તો એસી નું પુગામ ન હોય તો એક ટાવર ફેન લઈ લ્યો.
A few moments later.
આપો, બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આખો દી હું નકરી મેચ જોયા રાખો, કઈ કામ ધંધો કરો.
હું ધંધો જ કરું છું. આ આઈપીએલ માં મેં સટ્ટો લગાડ્યો, સટ્ટો.
આ સટ્ટા રમવામાં પહેરવા ચડ્ડાઈ નહીં રહી તમારા.
તું આઈપીએલ જોશો પેલા, તને શું ખબર પડે આઈપીએલ માં?
એમ તો ખબર પડે છે હો.
તો મને ઈ કે આ વખતે આઈપીએલ માં કઈ ટીમ જીતશે?
એટલે એમાં કઈ પૂછવાનું હોય? એમાં આપણી ઇન્ડિયાની ટીમ જ જીતવાની હોય.
આજ તો જામો પડી જવાનો છે ભાઈ. રવિવાર ને ઉપરથી આજ ગુજરાતની મેચ, આજ તો ગુજરાતને જ જીતવાનું છે. આ હું ભાઈ,
એટલે મારે સિરિયલ જોવાનો ટાઈમ થઈ ગયો છે.
આ મારી મેચ ચાલુ છે.
મારે સિરિયલ છે જોવાની.
મેચ
સિરિયલ
મેચ
સિરિયલ
જોઈ લે,
હું જોઈ લેવ.
મારે ગલે જઈને મેચ જોઈ લે એમ કઉ છું. આપણે તારે જેવો હોટ નહીં.
હા તો ભલે, રવિવારે રજા ન આવતી તો સારું. અંદર ચાલો, ઘરમાં ચાલો ને.
કોણ છો તમે? ક્યાં લઈ જાવ છો મને?
હે ભગવાન, કેટલો પીધો છે. હું તમારી ઘરવાળી છું, ઓળખો છો કે ભૂલી ગયા? ઘરવાળીને નથી ઓળખતા.
એમાં એવું છે, પીધા પછી જિંદગીના બધા દુઃખ, દર્દ અને તકલીફો ભૂલાઈ જાય.
अबे साले,
તમે કોણ છો બેન? તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. તમે રેલવે સ્ટેશન ઉપર પાણીના પાઉચ વેચો છો બેન?
એ તમે હું આ મોબાઈલમાં કરીને પડ્યા છો? ઓલા બાજુવાળા બે માણા ક્યારના બાંધે છે, સાવની ન્યા.
ત્યાં ગયો તો એટલે જ બાધે.
अबे साले।
પણ હું છે લા બધું?
કેટલી વાર કીધું છે, જે વસ્તુ જ્યાંથી લ્યો ને ત્યાં ઠેકાણે જ પાછી મૂકવાની.
આ તો તુંય તૈયાર થઈ જાય.
કેમ, ક્યાં જવાનું છે?
તાર બાપા ન્યા તને જ્યાંથી લાવ્યો ને પાછી ન્યા જ મૂકવાની ઠેકાણે.
ના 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 ના, હું તો મજાક કરતી હતી. લાવો હું મૂકી દઉં.
આ તો ભલે, બાકી જાય જંતર વગાડતી આગળ.
એ હું કહું તમને, હું આ જલેબી બનાવું?
તને આવડે?
ટ્રાય કરું ને.
તો બનાવી નાખો.
પણ એક પ્રોબ્લેમ છે.
હું?
મીઠું નથી ઘરમાં.
ખાંડ છે?
હા, ખાંડ છે.
આ તો પકોડા બનાવી નાખો, જા.
ઓકે.
આવજો ખાવા.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता प्यार जो।
આ શું કરશો હજી એ લીધું જમવા નથી બનાવ્યું તે?
તમારે વાસણ ધોવાની બહુ ઉતાવળ લાગે છે.